કમાટીબાગ ઉપરાંત શહેરના ચાર બગીચામાં એન્ટ્રીના વિવાદનો મામલો સામે આવ્યો છે. કોંગ્રેસ કોર્પોરેટર અમીબેન રાવતની અધ્યક્ષતામાં મોર્નિંગ વોકર્સનો મોરચો કોર્પોરેશન કચેરીએ પહોંચ્યો હતો અને સ્થાયી સમિતિ ચેરમેન અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એન્ટ્રીનો નિર્ણય પાછો લેવામાં આવે તેવી માંગ કરી છે. એન્ટ્રીના નિર્ણયથી કમાટીબાગમાં આવતા નાગરિકોનું અપમાન થતું હોવાનો આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું કે શહેરના ચાર બગીચામાં આ નિર્ણય કર્યો છે. નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે.
પેપરમાં જે વાંચ્યું કે સવારે સુબહ નાગરિકો જે આવે છે એ લોકોએ રજીસ્ટ્રેશનમાં સહી કરી અને ગાર્ડનમાં ચાલવા જવું, કારણ કે કોર્પોરેશનના અધિકારીનો એવો ડાઉટ છે કે અસામાજિક તત્વો બગીચામાં ફરી રહ્યા છે, તો સહી અને એના મોબાઈલ નંબર લખી અને એને પછી અંદર જવા દેવા. તો આ બધું કરવાથી જે સામાન્ય નાગરિકો જે પોતાના સ્વાસ્થ્ય માટે જે બગીચામાં ફરવા માટે આવે છે, તો સ્વાસ્થ્ય સુધારવા માટે એમને અડધો અડધો કલાક, પોણો પોણો કલાક લાઈનમાં ઉભા રહેવું પડે. માંડ 30-40 મિનિટ માણસ લોકોને ચાલવાનું મળતો હોય, એની અંદર 20 મિનિટ સહી કરવામાં જાય તો લોકો પછી ચાલવાનું ક્યારે પ્રિફર કરશે? એટલે એની રજૂઆત કરવા અમે લોકો કમિશનર ઓફિસમાં કમિશનર સાહેબ છે, સ્ટેન્ડિંગ કમિટી સાહેબ, શીતલ મિસ્ત્રી સાહેબને બધાને મળી અને આવેદનપત્ર આપી અને આ ઘટતું કરી અને આ જે કાર્યવાહી કરવા જઈ રહ્યા છે એ કાર્યવાહી બંધ કરે.
કોર્પોરેશન દ્વારા એક ફતવો બહાર પાડવામાં આવ્યો 2 દિવસ પહેલા કે કોર્પોરેશનના 130 ગાર્ડનની અંદર પ્રવેશ મેળવવા માટે તમારે ઓળખાણ એટલે કે રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. લોકો આનંદ પ્રમોદ માટે, કસરત કરવા માટે, તહેવારોમાં લોકો આરામ કરવા માટે બગીચામાં જતા હોય અને આ પ્રકારનો નિર્ણય એ પણ અસામાજિક તત્વો છે એના નામે લીધો. સૌપ્રથમ આ વડોદરા શહેરના નાગરિકોનું અપમાન આ સત્તાધીશોએ કર્યું છે અને એ લોકો સ્વીકારતા હોય કે અમે શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ ડામવામાં નિષ્ફળ ગયા હોય અને અમારે રજીસ્ટ્રેશન કરવું પડે તો સમગ્ર વડોદરા શહેરની પરિસ્થિતિ